ઇકોનોમીની વાત વચ્ચે બીજા એક એવા વિષયની વાત કરવી છે જેનો આંકડો અર્થવ્યવસ્થાને ખૂબ મોટો બુસ્ટર ડોઝ આપે છે. 2018-19માં જે આંકડો 27,000 કરોડનો હતો એ 2024 આવતા સુધીમાં 67,000 કરોડ સુધી પહોંચ્યો. આ 67,000 કરોડ રૂપિયા કયા છે? આ દેશનો સામાન્ય માણસ, નાગરિક ટોલ ટેક્સ ચૂકવે છે. એ ટોલ ટેક્સ શું છે? એટલે હું અમદાવાદથી વડોદરા જઈ રહી છું ઉદાહરણ તરીકે, હાઈવે બહુ જ સરસ છે, હું 2-2.5 કલાકમાં પહોંચી જાઉં છું. હું એ 100, 200 રૂપિયા, 300 રૂપિયા જેટલો પણ લગભગ આવવા જવાનો 250ની આજુબાજુ ટોલ ટેક્સ લાગતો હોય છે. એ ટોલ ટેક્સ જ્યારે ચૂકવું છું ત્યારે સહેજ પણ દર્દ નથી થતું નાગરિકના મનમાં, કેમ કે એને સારો રસ્તો મળે છે. એક્સપ્રેસ હાઈવે બહુ સરસ છે, એનો સમય ઘટી જાય છે જવાનો, એ ટોલ ટેક્સ ચૂકવીને જાય છે, એને સંતોષ થાય છે કે મેં પૈસા આપ્યા, સામે મને સારા રસ્તા મળ્યા, બધું ઇક્વલ ઇક્વલ આવીને ઊભું રહી ગયું. એવું માને છે કે હું નાગરિક છું, મારો ધર્મ છે, મારે આ ટોલ ટેક્સ ચૂકવવો જ જોઈએ. અને 67,000 કરોડ રૂપિયા આ દેશના નાગરિકોએ આ દેશને આપેલા રૂપિયા છે, જે દેશનો અધિકાર છે, નાગરિકનું કર્તવ્ય છે. પણ એક કર્તવ્ય છે તો એની સામે નાગરિકનો પણ એક અધિકાર છે. અને જેમ સરકારનો અધિકાર છે ટેક્સ લેવો, એ રીતે સરકારનું કર્તવ્ય પણ છે રસ્તા આપવા. રાજકોટથી જુનાગઢ સુધીનો હાઈવે, અમદાવાદમાં મહેસાણાથી આગળનો હાઈવે, ઉદયપુરવાળો હાઈવે કે પછી રાજ્યના મોટા ભાગના કોઈ પણ હાઈવેઝ કે જે નેશનલ હાઈવેઝ છે જ્યાં ટેક્સ લેવાઈ રહ્યો છે, એ ટોલ ટેક્સ લેવાય એવા રસ્તાઓ અતિશય ખરાબ, દારૂણ અવસ્થામાં કેમ છે? જુનાગઢથી અમદાવાદ આવતો માણસ ટેક્સ ભરી ભરીને મરી જાય છે. એટલો બધો ટેક્સ આપી રહ્યો છે કે એને બહાર નીકળતી વખતે વિચાર આવે કે બહાર કેમ નીકળ્યો છે. સમસ્યા શું થઈ છે કે ફાસ્ટેગ આવ્યું છે. ફાસ્ટેગ આવ્યું છે એટલે સીધા અકાઉન્ટમાંથી કપાય છે. તમે એક સાથે બલ્કમાં રિચાર્જ કરો છો, એટલે 1000 રૂપિયાનું રિચાર્જ કર્યું, 1500નું રિચાર્જ કર્યું, 500ની રિચાર્જ કર્યું, એ કપાય છે ત્યારે ખબર નથી હોતી કે કેટલા કપાયા. મેસેજ આવે છે, માણસો તરત જોઈ નથી શકતા, એટલે એને એ અસર તરત દેખાતી નથી. એ આંકડો વધતો ને વધતો જાય છે, એને ફીલ નથી થતો. પણ તકલીફ એ છે, સમસ્યા એ છે કે એને રસ્તા એ નથી મળતા. એની કમર તૂટે છે, એના જમ્પર તૂટી જાય છે ગાડીઓના, ગાડીની હાલત ખરાબ થઈ જાય છે અને ઉપરથી ગાડીના એક્સ્ટ્રા ખર્ચા આવે છે. 67,000 કરોડ રૂપિયા ટેક્સ લેતી સરકાર હાઈવેઝ કેમ નથી આપી શકતી? અને આ 67,000 કરોડ રૂપિયા તો ખાલી એક વર્ષના ટોલ ટેક્સનો આંકડો છે. એ સિવાય દરેક સામાન્ય વાતોમાં ભરેલા ટેક્સ પછી આ રાજ્યનું અને દેશનું બધું ભેગું કરીએ તો લાખો કરોડ રૂપિયાનું બજેટ બને છે, જે આ દેશના રસ્તાઓ પાછળ વપરાય છે. અને દરેક વખતે રસ્તા તૂટી જાય ત્યારે તમારી પાસે બહાનું એ હોય છે કે ડામર અને પાણીને ભળતું નથી. વાત સાચી છે, ફેક્ચ્યુઅલી તમે સાચા છો કે ડામરને પાણીને ભળતું નથી, પણ પાણી ભેગું કેમ થાય છે રસ્તા પર? તો તમે કહી રહ્યા છો આ સવાલ તો રસ્તા તૂટી જાય છે એટલે કરપ્શનથી રસ્તા નથી તૂટતા, એ તો પાણી ભરાયું એટલે તૂટ્યા. પણ પાણી કેમ ભરાયું? તો કે તો ડ્રેનેજ સિસ્ટમ નહોતી બની. ડ્રેનેજ સિસ્ટમ નાખવાની કોણે છે? મારે કે તમારે જઈને તો નાખવાની નથી. જેણે કરવાનું છે એ વ્યક્તિ જ્યારે પોતાનું કર્તવ્ય ભૂલી જાય અને દેશના લાખો કરોડ રૂપિયા આ રીતે વ્યય થાય કે જે બાકીના બધા કેટલાય ક્ષેત્રમાં વપરાઈ શકે એમ છે. આ દેશમાં વિજ્ઞાન માટે 0.5% બજેટ પણ આપણે નથી ફાળવી શકતા. ઇસરોનું બજેટ કેટલું? સાવ ગૌણ, સામાન્ય, નાસાને ક્યાંય ન પહોંચે એટલું બજેટ. આપણે સરખામણી કરવાની નાસા સાથે, આપણે એની સાથે સ્પર્ધામાં ઉતરવાનું, આપણે આકાશને પાર જવાનું, આપણે ગગનયાનથી માંડીને બહુ બધા પ્રોજેક્ટ લોન્ચ કરવાનું વિચારવાનું અને આપણા વૈજ્ઞાનિકોએ કરી દે છે, પણ એમને બજેટ કેટલું મળે છે? તો કે સાવ ક્ષુલ્લક. આપણે ત્યાં ડિફેન્સ પાછળ પણ આપણે એટલું બજેટ નથી વાપરી શકતા. તો વર્તમાન સરકારોએ એટલું વધાર્યું, બાકી પહેલાં તો એટલું એ નહોતા વાપરી શકતા. તો એ બજેટની જે ગેપ છે, શિક્ષણથી માંડીને સ્વાસ્થ્યથી માંડીને અનેક એવી જરૂરિયાતની જગ્યાઓ છે કે જ્યાં એ બજેટ વપરાવવું જોઈએ, પરંતુ નથી વપરાતું. કચ્છમાં આજે પણ આરોગ્ય વિભાગમાંથી એવી અનેક, આજે જ મને ત્યાંના એક નાગરિકનો મેસેજ આવ્યો હતો, ફોન આવ્યો હતો અને એમણે કહ્યું કે અમારે ત્યાં આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર્સ હાજર નથી રહેતા, ઇમારતની સુવિધાઓનો સવાલ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સવાલ છે, એક સરસ મજાની મોડેલ સ્કૂલ પ્રાઇવેટની સામે ટકરાઈ શકે એ પ્રકારની આપણી પાસે આપણે શાળાઓ નથી બનાવી શક્યા. એ બધાનું મૂળ કારણ શું છે? તો આપણા દેશનું અડધો અડધ બજેટ જ્યારે આવી રીતે કરપ્શનમાં ખવાઈ જતું હોય અને આપણે દરેક વખતે નવેસરથી રસ્તાઓ બનાવવાના ખર્ચા કરતા હોય, તો આટલો ટોલ ટેક્સ લીધા પછી, આટલો ટેક્સ વસૂલ્યા પછી અને એટલો બધો ટેક્સ ભેગો કર્યા પછી તમે રસ્તા કેમ નથી આપી શકતા એ પ્રશ્ન છે. ટોલ ટેક્સ શેનો હોય છે? સારા રસ્તા એને મેન્ટેન કરવાનો. રસ્તા બનાવતી કંપની છે એને જ્યારે તમે ટોલ ટેક્સનો કોન્ટ્રાક્ટ આપો છો ત્યારે એનું મેન્ટેનન્સ પણ એને આપવામાં આવે છે, રસ્તાની ગુણવત્તા જાળવવાનું એનું કામ છે. એ કંપની સામે કેમ કોઈ દિવસ કાર્યવાહી નથી થતી? આજ દિન સુધી એ કંપનીઓ સામે કેમ કોઈ દિવસ રિકવરી ન નીકળી કે તમે ઉદાહરણ તરીકે અમદાવાદના ઓઢવથી બાલાસિનોર જવાનો રસ્તો છે એ બનાવ્યો અને હાઈવે એટલી ખરાબ હાલતમાં બનાવ્યો કે ત્યાં માણસો અતિશય પરેશાન થાય, પણ છતાંય તમારી પાસે એ કંપનીની રિકવરી નીકળી હોય એવા કોઈ ઉદાહરણ આટલા વર્ષોમાં સામે નથી આવ્યા કે આ કંપનીએ બનાવી. કારણ શું આવે? તો કે રાજકોટના એરપોર્ટમાં સમસ્યા થઈ તો કે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીના બહુ જ મોટા નેતાના સગાની કંપની હતી. આ જગ્યાએ તો કે આ નેતાના સગાની કંપની હતી. તમારા સગાની કંપનીઓના ચક્કરમાં આ દેશનો સામાન્ય માણસ પ્રતાડિત થાય છે એ વાતનો જવાબ છે? રાજ્યભરમાંથી તૂટેલા રસ્તા અને એ તૂટેલા રસ્તા પછી નાગરિકોની પીડા અને આક્રોશની જે તસવીરો સામે આવી છે, જોઈએ એને.
આ અઠવાડિયાથી આ પાણી ભર્યું છે ભાઈ, અને આ વરસાદનું પાણી નથી, ગટરનું પાણી છે. અને આ ગટરના પાણીમાં ગંદકી, રોગચાળો ફેલાવાનો જ હોય. અને અહીંયા ભાઈ બારી ખુલીને હુવાતું નથી ભાઈ. અને આ અહીંયા નથી હો, આખા અંબિકા ટાઉનશીપમાં ભર્યું. ગમે એ શેરીમાં જાઓ, તમારે પાણી નક્કી કરવાનું. એટલે આ મારું કહેવાનું એટલું જ છે કે આ મત ટામે જેવા તમે એક્ટિવ થયા હતા એનાથી 5% થાવ ને તો અમારા પબ્લિકને કાંઈ ખોટો આ વિરોધ કરવો ન પડે. ભાઈ સાહેબ, હવે હાથ જોડીને કરીએ હી, કોર્પોરેશન વાળાને કંઈક સમજાવો કે તમે આ પાણીનો નિકાલ કરો.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. રાજસત્તા જ્યારે બેફામ અને બેખોફ બની જાય ત્યારે એની ઉપર ધર્મસત્તા, એવી આદર્શ પરિસ્થિતિમાં એવી આપણે વ્યાખ્યા અથવા મનમાં એવું જાણીને ઊભા થયા છીએ. આપણે ત્યાં તો ધર્મસત્તા જ રાજસત્તાને શરણે એટલે જાય છે કેમ કે એના પોતાના કારનામા છુપાવવા એ ક્યાં જશે, એની પાસે આશરો નથી રાજસત્તા સિવાય. અને એટલે જ્યારે બધી વ્યવસ્થાઓ આખી ઉલટીને ડામાડોળ થઈ ગઈ હોય ત્યારે અપેક્ષા રાખવી કે આ લોકોને કોઈક સુધારશે તો એ વાતનો જવાબ નથી. આ લોકતંત્રમાં કોઈ પણ સત્તા જ્યારે અતિશય હદથી વધારે, એબ્સોલ્યુટ પાવર કરપ્ટ એબ્સોલ્યુટલી આપણે જે કહીએ છીએ એ પ્રકારની સ્થિતિ આવે ત્યારે એને એકમાત્ર સમૂહ એને જો કોઈ સુધારી શકે અથવા એના કાન આમણી શકે અથવા એનું ધ્યાન દોરી શકે કે આ ખોટું થઈ રહ્યું છે, તો એ માત્ર ને માત્ર આ દેશનો નાગરિક છે. એ નાગરિક જે દિવસે પ્રશ્ન કરશે કે રસ્તો નથી તો હું ટોલ ટેક્સ શું કામ ભરું, એ દિવસે જ પરિસ્થિતિ બદલાશે. બાકી તો રામરાજ અને પ્રજા સુખી. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.